જો તમે ઈચ્છતા હોય કે તમારી ચામડી હંમેશા સુંદર રહે, સુરક્ષિત રહે, ચામડીની કોઈ બીમારી ના આવે, તો હરડે રાત્રે સૂતા પહેલા જરૂર લેવી જોઈએ. બધા લોકોને હશે કે હરડે કબજિયાત દૂર કરવાની દવા છે, નહીં. એ કબજિયાત દૂર કરે છે એનો તો બહુ નાનો અમથો ફાયદો છે, એ તમારા લોહીને શુદ્ધિ કરે છે. જેટલી પણ તુરા રસ પ્રધાન વસ્તુ છે, જેનો સ્વાદ તુરો છે, આવી તમામ વસ્તુઓ બ્લડને શુદ્ધ કરવાની શ્રેષ્ઠ મેડિસિન જેવું કાર્ય કરતી હોય છે. અને જેટલી પણ તુરી વસ્તુ છે એમાં સૌથી શ્રેષ્ઠ કોઈ વસ્તુ હોય તો હરડે છે, હરિતકી છે. તો આવા તમામ લોકોએ હરડેનું ચૂર્ણ રાત્રે સૂતા પહેલા થોડા ગરમ પાણી સાથે જરૂર લેવું જોઈએ. જે લોકો પોતાના વજન ઘટાડવા માટેના ઉપાય કરતા હોય, જે લોકોના શરીરની અંદર મેદસ્વીતા વધારે હોય, વજન ઘટાડવા માટેના લાખો રૂપિયા ખર્ચતા હોય, હજારો રૂપિયાના ડબલા લઈ આવતા હોય, કોઈ રિઝલ્ટ ન મળતું હોય, આવા તમામ લોકોએ હરડેનું ચૂર્ણ રાત્રે સૂતી વખતે જરૂર લેવું જોઈએ. પણ હા, જે લોકોને પોતાનું વજન ઘટાડવું છે તેવા તમામ લોકોએ ખાસ એક સૂચનનું ધ્યાન રાખવું. તેવા લોકોએ હરડેને ઘી કે તેલમાં સાંતળવાની જરૂર જરા પણ નથી. એ ઠળિયાને ફેંકી દે, હરડેને છે એનો બિલકુલ પાવડર કરી નાખશે અને આ કોરો પાવડર રાત્રે સૂતી વખતે જો તમે લેશો તો વજન ઘટાડવા માટે આ વરદાનરૂપ મેડિસિન તરીકે કાર્ય કરતું હોય છે. જો તમે ઈચ્છતા હોય કે હૃદય સંબંધિત સમસ્યા ક્યારે આવે નહીં, તો અઠવાડિયાની અંદર બે દિવસ ફિક્સ કરી નાખો કે રાત્રે સૂતા પહેલા એક ચમચી હરડેનો પાવડર પીને જ સુવાનું છે. જે કોઈ યુવાન ભાઈ બહેનોને ખૂબ પિમ્પલ્સ થતા હોય, ખૂબ ખીલ થતા હોય, દબાવતા હોય તેની અંદરથી પીળા કલરનું પસ નીકળતું હોય, પીળા કલરની નાની નાની ગાંઠો નીકળતી હોય કે જેને આપણે રક્ત વિકાર કહી શકીએ, આ તમામ સમસ્યાઓથી યુવાન જો લોકોને બચવું હોય તો રાત્રે સૂતા પહેલા હરડેનો પાવડર જરૂર ખાવાનું રાખો, કારણ કે એ આપણા શરીરની અંદર ગયેલા વિજાતીય દ્રવ્યોને, ફોરેન પાર્ટિકલને, કચરાને, કેમિકલને બહાર કાઢવા માટે ખૂબ સારી રીતે પ્રયત્ન કરે છે.